પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામની રામરસ મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાત લેતા આણંદ કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામ ખાતે આવેલ ભરતભાઈ ડેડાણીયાના રામરસ મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાત આણંદ કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓએ લીધી હતી. આ તકે ભરતભાઈ ડેડાણીયાએ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને મધમાખી વિશે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપ્યું હતું. ભરતભાઈ સાતેક વર્ષથી મધમાખીઓનો ઉછેર કરીને સારી આવક મેળવી આર્થિક રીતે સમૃદ્ધ થયા છે. ભરતભાઈએ જણાવ્યું હતું કે વરિયાળી, તલ, સરગવો, અજમો, બાવળ જેવા વિવિધ ફ્લેવરના મધનું ઉત્પાદન કરીને તેનું વેચાણ કરી શકાય છે. વધુમાં તેઓએ મધમાખીનું શું મહત્વ છે તેના ફાયદા વિશેનું માર્ગદર્શન પણ આ તકે આપ્યું હતું. મધમાખી કેવી રીતે મધ આપે છે, મધમાખીનું જમીન અને વાતાવરણમાં શું મહત્વ છે, તેના થકી કેવી મધ ઉત્પાદન મેળવી શકીએ છીએ, તેમજ મધ ખાવાથી શું ફાયદા થાય છે, અલગ અલગ ફ્લેવરના મધ લોકોને શું કામ આવે છે તે વિશે પણ વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમ કે અજમા ફ્લેવરના મધથી શરદી ઉધરસ મટી શકે છે, બાવળ અને સરગવા ફ્લેવરના મધથી સાંધાના દુખાવા દૂર થાય છે, વરિયાળી ફ્લેવરથી ઠંડક મળે છે. આ તકે વિદ્યાર્થીઓ પણ રૂબરૂ મુલાકાતથી પ્રભાવિત થયા હતા. રૂબરૂ બધી પ્રક્રિયા જોઈને ખૂબ સારી માહિતી મળ્યાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. અત્રે નોંધનીય છે કે માનવ, છોડ, પ્રાણીઓ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવવામાં મધમાખી મુખ્ય ભૂમિકા ભજવે છે. મધમાખીઓ વિના ખોરાકની અછત રહેશે અને વસ્તીનો એક વિશાળ ભાગને ભૂખમરાની અસર થઈ શકે છે. મધમાખી પરાગનયન દ્વારા વિશ્વભરમાં કૃષિ ઉત્પાદનમાં વધારો કરે છે. સરકાર દ્વારા ખેડૂતોને મધમાખી ઉછેર કરવા માટે તેમજ તેમાંથી સારી આવક મેળવી શકે તે માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓ થકી ખેડૂતો સારી આવક મેળવી ઊંચું જીવન ધોરણ જીવી શકે છે.
રામરસ મધમાખી ઉછેર કેન્દ્ર ગાજણવાવ, હું ભરતભાઈ રણછોડભાઈ ડેડાણીયા. આજથી સાતક વર્ષ પહેલાં મેં મધમાખી ઉછેર કેન્દ્ર ચાલુ કરેલું હતું. આજની તારીખમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મારા ફાર્મની વિઝિટે આવ્યા છે. એમને જે સ્ટડીમાં ભણવાનું આવતું હોય મધમાખીનું એ બાબતથી, તો એમને મારું લાઈવ ફાર્મ દેખાડ્યું, મધમાખી દેખાડી, મધ કઈ રીતે કાઢે, મધની પ્રોસેસ શું હોય, એ અલગ અલગ પ્રકારની માખી હોય, રાજા રાણી ને વર્કર, એમનું કામ શું હોય, એ બધાએ પ્રશ્નોત્તરી કરી અને અમે સચોટ જવાબ આપેલ છે અને બધા વિદ્યાર્થીઓ ખુશ પણ હતા. અને ફાર્મમાં એમને લાઈવ દેખાડ્યું મેં કે મધમાખી કઈ કઈ જગ્યાએ જાય છે, ક્યાં ક્યાં ફૂલ પર કામ કરે છે, જેમ કે અજમો, વરિયાળી, તલ, બાવળ, બોરડી, આ બધામાં પાકોમાંથી મધ મળે છે. એટલે એમ અલગ અલગ ફ્લેવરનું પણ મધ મેળવી શકાય છે.
હું આણંદ કૃષિ યુનિવર્સિટી બાગ કૃષિ મહાવિદ્યાલયમાં ઉપસ્થિત કીટકશાસ્ત્ર વિભાગમાંથી આવું છું અને અમારા વિભાગમાંથી અમારા વિભાગ દ્વારા જે કાર્યરત એક્સપિરિયન્શિયલ લર્નિંગ યુનિટ એ મધમાખી ઉપર છે, તો એની અંતર્ગત આઠમા સેમિસ્ટરના વિદ્યાર્થીઓ કે જે કુલ ચોવીસ વિદ્યાર્થીઓ અમારા વિભાગની અંદર આ મધમાખી ઉછેર સંલગ્ન કામ કરતા હોય છે, કે જેમને આ છ મહિના જે કામ કરે એના થકી એ પોતાનો જે વ્યવસાય છે એ ભવિષ્યની અંદર એ ડેવલપ કરી શકે. તો આ આજનો આજે અમે અહીંયા જે શ્રી રામરસ હની મધમાખી ઉછેર કેન્દ્ર, ભરતભાઈ જે એમના મુખ્ય સંચાલક છે, એમની મુલાકાતનો ઉદ્દેશ એ હતો કે વિદ્યાર્થીઓને પ્રાયોગિક રીતે માર્ગદર્શન મળે. તો આજે જે ભરતભાઈએ અમને જે ખૂબ જ સરસ માહિતી, અને હું વાત કરું તો જે વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ માહિતી, સાથે સાથે જે આપણે મધમાખીને ઉછેર કરવાની સાથે સાથે એને આપણે એનું સંચાલન, હેન્ડલિંગ કેવી રીતે કરી શકીએ, તો એની પણ ખૂબ જ સરસ રીતે માહિતી આપી. સાથે જે આપણે મધ મધની પેટીમાંથી આપણે મધ એનું આપણે કેવી રીતે કાઢી શકીએ, એના જે બચ્ચા છે એના નાશ થયા વગર આપણે કેવી રીતે કરી શકીએ, તો એનો ખૂબ જ સરસ અમને પ્રાયોગિક રીતે માર્ગદર્શન આપ્યું.
મારું નામ સોલંકી શિવમ છે. હું આણંદ કૃષિ મહાવિદ્યાલયના મહાવિદ્યાલયમાં છેલ્લા વર્ષમાં, એગ્રીકલ્ચરના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરું છું. આજે અમે સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામે આવ્યા છીએ. ત્યાં અમે શ્રી રામરસ હની મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાત લીધી, જે ભરતભાઈ દ્વારા ચલાવવામાં આવે છે. અહીંયા આવીને અમને ભરતભાઈ દ્વારા ઘણી બધી માહિતી આપવા ઘણી બધી અલગ અલગ માહિતી આપવામાં આવી મધમાખી ઉછેર વિશે, જેમાં અમને એમણે સૌપ્રથમ તો મધમાખીની અલગ અલગ જાતિ, જેમ કે રાજા, રાણી અને વર્કર, તે કઈ તે કઈ રીતના તેના સેલ બનાવે છે તે બધું બતાવવામાં આવ્યું. તેમની અલગ અલગ કોલોની તેમણે અમને બતાવી. પછી તેમના અલગ અલગ કોમ્બ ને એવું બધું અમને બતાવવામાં આવ્યું. આ સિવાય તે કયા કયા પ્રકારના હનીનું પ્રોડક્શન કરે છે, જેમ કે અજમો છે, બાવળ છે, રાઈ છે, તલ છે, તે બધું તેમણે અમને કહ્યું. આ સિવાય તેમણે એક અલગમાં અમને જણાવ્યું કે મધમાખી જો ડંખ મારે તો તે વસ્તુ સારી કહેવાય, કારણ કે મધમાખીના ડંખમાં ઘણા બેનિફિટ હોય છે, જે તે તમારા હાર્ટના અલગ અલગ જે હાર્ટ હાર્ટ એટેક આવવાના સેલ હોય તે નાબૂદ કરે છે, એટલે હની મધમાખી ડંખ મારે તે સારું કહેવાય. આ સિવાય તેમણે અમને હનીનું જે રો રો હનીનું પ્રોસેસિંગ કઈ રીતના થાય છે.
હું આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની વિદ્યાર્થીની છું. બીએસસી એગ્રીકલ્ચર કોર્સ હું કરી રહી છું અને આજે હું મારા સાથી વિદ્યાર્થીઓ સાથે શ્રી રામ રામરસ મધમાખી ઉછેર કેન્દ્ર પર આવ્યા છીએ. ધાંગધ્રા ધાંગધ્રા ખાતે આ સ્થાપિત કરેલી છે એપિયરી. અહીંયા જે ભરતભાઈ છે એમણે ખૂબ જ સરસ રીતે બધા મધ મધના જે ફાયદા છે, પછી એનું હેન્ડલિંગ કઈ રીતે કરવાનું, એનું એક્સટ્રેક્શન કઈ કરવા કઈ રીતે કરવાનું છે, એ ખૂબ જ વિસ્તારથી અમને સમજાવ્યું છે. તો એમાં સૌથી પહેલાં જોઈએ તો મધમાખીનો જો તમને ડંખ વાગી જાય તો એ પણ કોઈ એનું કોઈ નુકસાન નથી, તમને ઝેર નથી ચડતું એનું, એ પણ એક ફાયદા રૂપે જ તમે લઈ શકો છો. મધના અનેક ફાયદાઓ છે, જેમ કે પહેલું જોઈએ તો જે બાવળનું મધ છે એ સાંધાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે અને બીજું કે જે અજમાનું મધ છે, અજમાના ફ્લેવરવાળું, એ શરદી ખાંસી માટે નાના બાળકો માટે પણ યુઝ કરી શકીએ છીએ. પછી ભરતભાઈએ અમને ખૂબ જ વિસ્તારથી સમજાવ્યું છે કે બીનું હેન્ડલિંગ કઈ રીતે કરવું. જે બી કોમ્બ હોય એમાં તમને સાચવીને એને હેન્ડલ કરવું પડે અથવા તો એ ખૂબ જ એનું મધમાખીનું જે હોય વર્તન એ બદલાઈ જાય, એટલા માટે એને હેન્ડલિંગ કઈ સારી રીતે કરવું એ અમને શીખવાડ્યું. પછી જે બી કોમ્બ હોય છે એની અંદરથી એક્સટ્રેક્શન કઈ રીતે કરવું મધનું, મતલબ કે મધને કઈ રીતે નીકાળવાનું નેચરલી, તો એક એ વસ્તુ અમને ખૂબ જ સારી રીતે જોવા મળી છે પ્રેક્ટિકલી. અત્યાર સુધી અમે થિયોરિટિકલ જોતા હતા, બધું ચોપડાનું જ્ઞાન લેતા હતા, પણ આજે આ એપિયરી ઉપર આવીને અમને જોવા મળ્યું કે કઈ રીતે એકચ્યુઅલમાં બધી પ્રોસેસ થઈ રહી છે. અને આ જે મધમાખી ઉછેર કેન્દ્ર છે એનો ખૂબ જ સારો અનુભવ રહ્યો. અમને બહુ જ સારી રીતે ભરતભાઈએ બધું સમજાવ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.